નમસ્કાર મિત્રો, કેમ છો? મિત્રો, આપ સૌ જાણીએ છીએ, આપણે સૌને ખબર છે કે અત્યારે ખૂબ નાની ઉંમરના વ્યક્તિઓને પણ છાતીની અંદર દુખાવો થાય છે અને ઘણા એવા કેસો પણ આપણે દરરોજ સાંભળવા મળે છે અને ઘણી વખત એવા સમાચાર પણ જોવા મળે છે કે એ વ્યક્તિને કોઈ તકલીફ હતી નથી છતાં પણ છાતીની અંદર દુખાવો થાય અને કદાચ હોસ્પિટલે જતાં જતાં જ ઘણી એવી તકલીફો થતી હોય છે અને આ દુનિયા છોડીને જવું પણ પડતું હોય છે. એવા પણ આપણે સમાચારો સાંભળીએ છીએ અને પ્રેક્ટિકલી આપણે જોયા પણ છે, સમજીએ પણ છીએ. તો આજના વિડીયોની અંદર આપણે એના વિશે જ માહિતી મેળવીએ કે છાતીની અંદર અચાનક આપણને દુખાવો થાય તો એની અંદર કઈ રીતના આપણે રિકવરી મેળવી શકીએ, એની અંદર કઈ રીતના જે દુખાવો થાય છે એને કઈ રીતના ઓછો કરી શકીએ, એના વિશેને બેથી ત્રણ એવા આયુર્વેદિક ઉપચાર છે એ જરૂરથી આપણે અપનાવવો જોઈએ, જેથી કરીને આપણે વધારે પડતું આપણે છાતીની અંદર દુખાવો થાય તો એની અંદર આપણે ખૂબ રાહત મળી શકે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, તમે જો ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આપણે આયુર્વેદ સાથે જોડાઈએ અને જેટલું પણ આયુષ્ય હશે એટલું આપણે આયુર્વેદ સાથે જોડાઈએ તો આપણું આયુષ્ય પણ સારું રહી શકે, આપણું શરીર પણ સારું રહી શકે અને નાના મોટા બીમારીઓ, નાની મોટી બીમારીઓથી આપણું શરીર ટકી પણ શકે. બરોબર છે? એટલે ખાસ કરીને આપણે આયુર્વેદ સાથે જોડાવવું ખૂબ જરૂરી છે. તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે માહિતી મેળવીએ કે છાતીની અંદર દુખાવો થાય શું કરવા, તો એની અંદર ઘણા કારણો છે મિત્રો. ઘણી વખત આપણે પેટની અંદર ગડબડ થતી હોય, તમને ગેસની સમસ્યા થતી હોય, ઘણા વખતથી થતી હોય, એસિડિટીની સમસ્યા હોય તો પણ તમને છાતીની અંદર દુખાવો થઈ શકે. આ થયા નોર્મલ કારણો. ઘણી વખત આપણા હાઈ પ્રેશર, લો પ્રેશરના કારણે પણ આપણે છાતીની અંદર દુખાવો થઈ શકે. ઘણા એવા કારણો છે મિત્રો, જેટલા કારણો આપણે જાણીએ એટલા ઓછા છે, પણ ફક્ત આજના વિડીયોની અંદર આપણે એ દુખાવો થાય તો આપણે કઈ રીતના તાબડતોડ એનો ઈલાજ કરી શકીએ. ઘણી વખત આપણે થોડા ઘણી અંશે આપણને આપણને સૌને આ પ્રેક્ટિકલ અનુભવ તો થયો જ હશે કે એક મિનિટ બે મિનિટ સુધી આપણે છાતીની અંદર દુખાવો થતો હોય છે, તો એનું ઈલાજ કઈ રીતના આપણે કરી શકીએ. દુખાવો થાય એટલે આપણા મનની અંદર એક ભ્રમ થઈ જાય, આપણે ટેન્શનમાં આવી જતા હોય છે કે છાતીની અંદર મને દુખાવો થાય છે, બરોબર છે. તો એના માટે છાતીની અંદર તમને દુખાવો થતો હોય અને તમને પેટ સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો સૌથી પહેલાં તમારે ડાબા પડખે સૂવાનું. ડાબા પડખે સૂઈ જશો એટલે તમને ગેસ સંબંધી તકલીફ હશે એ દૂર થઈ જશે, એટલે છાતીની અંદર જે દુખાવો થાય છે એની અંદર તમને ખૂબ તરત તાબડતોડ તમને રાહત મળી શકશે. એટલે ગેસ ઘણી વખત છાતીની ઉપર આવે, ઉપરની તરફ આવે, એના કારણે પણ આપણે છાતીની અંદર દુખાવો થઈ શકે. અથવા તો તમને એસિડિટીની સમસ્યા ઘણા વખતથી હોય તો પણ તમને છાતીની અંદર દુખાવો થઈ શકે. એટલે વધારે પડતું આપણે મનની અંદર એ ભ્રમ ન રાખવો કે મને છાતીની અંદર દુખાવો થાય છે કે હાર્ટ એટેકની સમસ્યા થઈ શકે, આવી શકે. એટલે મન આપણે એકદમ ફ્રેશ રાખવું તો જ આપણું શરીરની અંદર કોઈ પણ તકલીફ હશે એ વધી શકશે નહીં, અને આપણું મન એકદમ સ્ટ્રોંગ હશે તો આપણી સમસ્યા સામે ખૂબ સરળતાથી લડી પણ શકીએ. તો હવે એનો ઉપચાર આપણે કઈ રીતના કરી શકીએ? માની લો કે આપણે કશે જઈએ, એકલા હશે, કોઈ પણ કશે જગ્યાએ ફરવા જઈએ, આ તે બધું કામ કરતી વખતે આપણે એકલા જોઈએ અને આપણે છાતીની અંદર દુખાવો થાય તો આપણે કઈ રીતના એનો ઈલાજ કરી શકીએ? તો સૌથી પહેલાં મેં તમને કીધું કે તમે ડાબા પડખે સૂઈ જાઓ. કશે તમે એકલા જ હો અને આ સમસ્યા સર્જાય તો ડાબા પડખે પાંચ દસ મિનિટ તમે આરામ કરો એટલે તમને રાહતનો અનુભવ મળશે. અને બીજા નંબરે છે મિત્રો, સૌથી બેસ્ટ તમને પરિણામ મળશે એ તમે લસણની પાંચથી છ કળી લઈ લો, તમારી ઈચ્છા અનુસાર કળી લઈ લો, એને તરત એને વાટી નાખો અને દૂધની અંદર એને નાખી અને મિક્સ કરીને તમે એનું સેવન કરી જાઓ. દૂધ એ એક ગ્લાસ તમે પી જાઓ એટલે તમારે લોહીની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય, પ્રેશર લો થઈ જતું હોય અથવા તો હાઈ થઈ જતું હોય, એ એકદમ સંતુલિત થઈ જશે. એટલે તમને શરીરની અંદર જે ગભરામણ થાય છે એ નોર્મલ થઈ જશે, એટલે ઓટોમેટિક તમને છાતીની અંદર જે દુખાવો થાય છે એની અંદર તમને રાહત મળી શકશે. અને બીજા નંબરે છે મિત્રો, તમે આદુનો કટકો, એક થોડોક આટલો કટકો તમે લઈ લો, એને મોંની અંદર નાખી અને ચાવ્યા રાખો, ચાવ્યા રાખો, બરોબર ચાવવાનું, બરોબર, એટલે પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળશે. એટલે મોંની અંદર તમે આદુ નાખીને ચાવશો એટલે તમારે શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા છે એ વધી જશે, એટલે તમને જે સમસ્યા થાય છે છાતીનો દુખાવો એની અંદર પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને ત્રીજા નંબરનો ઉપચાર છે મિત્રો, તમે તુલસીના પાન લઈ લો, એને તરત વાટી નાખો, એની અંદર ચાર પાંચ તમે કાળા મરી નાખી દો, એને પણ ફરી વાટી નાખો, મિક્સ કરી દો, એની અંદર થોડું પાણી નાખી અને તમે એનું સેવન કરો. એક કપ અથવા તો અડધો કપ પણ તમે પી જાઓ એટલે પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને ખાસ કરીને જે જગ્યા પર તમને દુખાવો થાય છાતીની અંદર, તો એ જગ્યા પર તુલસીના પાન વાટી અને એનું લેપ લગાવી દેવાનું, તો પણ તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. એટલે તમને કદાચ એવું થતું હશે કે આ તો નોર્મલ ઉપચાર છે, એનાથી કોઈ ફાયદો થશે ના થશે, પણ જરૂર થાય છે મિત્રો. તમને કદાચ એવું લાગે આ તો નોર્મલ છે, આ તો એનાથી કોઈ ફાયદો થશે નહીં, એની તકલીફ વધી શકે, પણ ઘણી વખત આપણને એ પ્રેક્ટિકલી આપણને મનની અંદર એવું ભ્રમ હોય છે કે છાતીનો દુખાવો થાય એટલે આપણે શું કરવું, કયા ક્યાં જવું, કયા ડૉક્ટર પાસે જવું, એવા મનની અંદર એક ખોટા વિચારો આવતા એના કારણે પણ આપણે છાતીની અંદર એ દુખાવો વધી શકે. એટલે તમે તરત એનો ઉપચાર કરો. સૌથી પહેલાં તો તમારે ડાબા ફડકે સૂઈ જવાનું, આદુ આદુનું સેવન કરો, આદુ ચાવવાનું રાખો, લસણ વાટી અને દૂધની અંદર નાખી અને એનું સેવન કરો તો તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. એટલે ઘણી વખત આપણે અત્યારના સમયની અંદર જાણીએ છીએ કે ઘણા વ્યક્તિઓને લોહીની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ હોય, લોહી જામી જતું હોય તો પણ આ સમસ્યા થઈ શકે છે, હાર્ટ એટેક આવી શકે છે, છાતીની અંદર દુખાવો થઈ શકે છે. ઘણા એવા કારણો છે મિત્રો, પણ સૌથી પહેલાં તો આપણે એના વિશે માહિતી પણ રાખવી જરૂરી છે અને સાવધાની રાખવી પણ જરૂરી છે. કદાચ કાલ ઉઠીને આપણને કદાચ સમસ્યા થાય તો એ આપણે એનાથી છુટકારો મેળવી શકીએ અને રાહત પણ મેળવી શકીએ. તો આજના વિડીયોની અંદર એ જ માહિતી હતી કે છાતીની અંદર અચાનક આપણને દુખાવો થાય તો એને કઈ રીતના આપણે તરત એનો ઈલાજ કરી શકીએ. કોઈ પણ સમસ્યા, બીજી સમસ્યા થાય તો એને આપણે આપણે એક કલાક, એક દિવસ, બે દિવસ સુધી થોડી ધીરજ પણ રાખી શકતા હોઈએ, પણ છાતીની અંદર દુખાવો થાય એટલે આપણે મન એકદમ ગભરાઈ જતું હોય છે, એટલે આપણે તરત કોઈ ઈલાજ કઈ રીતના કરી શકાય એનો ખ્યાલ પણ હોતો નથી. તો આ તમે અવશ્યપણે ધ્યાન રાખજો અને જરૂરથી કદાચ સમસ્યા થાય તો તમે એનો આ ત્રણેય ચારેયમાંથી કોઈ પણ ઉપચાર તમે કરી શકો એટલે તમને ખૂબ રાહતનો અનુભવ મળી શકશે. અને ખાસ કરીને મિત્રો તમારો ખ્યાલ રાખજો, તમારા શરીરનું ખાસ ધ્યાન રાખજો, જેથી કરીને આવનાર સમયની અંદર આપણે કોઈ પણ નાની મોટી બીમારીઓથી આપણે શરીર એ બીમારીઓ સામે ટકી શકે, લડી શકે અને આપણે ખૂબ સારું આયુષ્ય વિતાવી શકીએ. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે આયુર્વેદ સાથે જોડાઓ અને આયુર્વેદિક ઔષધિ વિશે માહિતી પણ મેળવી રાખો, જેથી કરીને આવનાર સમયની અંદર કદાચ કોઈ બીમારી થાય તો એ બીમારીની અંદર તમે એ આયુર્વેદનો ઉપયોગ કરી અને બીમારીને જડમૂળથી તમે દૂર કરી શકો. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રો લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.